રાધનપુર તાલુકાના જાવંતરી ગામ ખાતે ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ હિલાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા તેમના અંતિમ દર્શન કરવા મોટી સંખ્યામાં તેમના સેવકો અને ભાવિક ભક્તો જાવંત્રી ગામ ખાતે પહોંચ્યા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે ગુરુ આશ્રમના સંત શ્રી ડાયાગીરી બાપુ હિલાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન થતા તેમના અંતિમ દર્શન કરવા મોટી સંખ્યામાં તેમના સેવકો અને ભાવિક ભક્તો જાવંત્રી ગામ ખાતે પહોંચ્યા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે આવેલ ગુરુ આશ્રમના સંત શ્રી દયાગિરી બાપુ હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન હતા તેમના અંતિમ દર્શન કરવા મોટી સંખ્યામાં તેમના સેવકો ગુરુ ભાવિક ભક્તો પહોંચ્યા હતા અને તેમની અંતિમ યાત્રાના દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને આનંદ આશ્રમ અમરાપુરના શ્રી કાશી ગિરી બાપુ તથા ભરત ભારતી સરપંચ શ્રી નજુપુરા જસવંતપુરી ચેરમેન સુબાપુરા તેમજ ચંદુર જગ્યાના સંત શ્રી ભરતપુરી બાપુ અને અન્ય સંતો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ડાયાગીરી બાપુના અંતિમ દર્શન કરી લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી તેમની પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને પાલખી યાત્રા પૂર્ણ થયા બાદ તેમને સમાધિ આપવામાં આવી હતી ત્યારબાદ આવેલા મહેમાનો માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં જાવંત્રી ગામના લોકો આજુબાજુ ગામના લોકો અને સેવકો ઉપસ્થિત રહ્યા હતા आजे। गुरु कृपा गुरु आश्रम जावंत्री तालुको राधनपुर जिलो पाटण पूज्य हिरापुरी बापू ना सिद्धांत मुजब અહીંયા સંવંત બે હજાર ચોત્રીમાં ધૂળાની સ્થાપના કરેલી અને એની જવાબદારી જે છે એ પૂજ્ય બ્રહ્મલિન ડાયગરી બાપુને સોંપેલી અને એમને એ પોતાની જવાબદારી છે જે એમની જે ફરજ છે એમને પરિપૂર્ણ ખૂબ જ ભાવથી ખૂબ જ પ્રેમથી પૂજ્ય હીરાપુરી બાપુનો સિદ્ધાંત હતો કે ધૂણા અને મઢિયો હોય ખાલી સાણું ભારે કલ્યાણ નથી આવનાર અતિથિની પૂર્ણ સેવા થાય એ સાચું મંત્ર છે એ મુજબ અહીંયા પૂજ્ય ડાયગીરી બાપુએ અને બબી માતાએ ખૂબ જ ભાવથી ખૂબ જ પ્રેમથી અહીંયા સેવા કરી છે અને એથી આગળ કહું તો જબ તું આયે જગત મે જગ હશે તુમ રોય એસી કરની કર ચલો તુમ હશે જગ રોય આજે આપણે બધા જોઈ રહ્યા છીએ કે જીવનની અંદર કોઈ પણ વ્યક્તિનું સર્વયુ આપણે કાઢવું હોય તો એનો અંત એના અંત વખતે એ આત્મા છે શુભકર્મ કર્યું હોય એટલે એ હસતો હસતો જાતો હોય છે અને એની પાછળ હજારોની સંખ્યા રુદન કરે છે કે આપણે એક મહાન રત્ન ગુમાયો આજે મને પણ એ કહેતા જરાય ખચકાટ નથી કે અમારો જનસેવા આશ્રમ મોટી ચંદુર પૂજ્ય હીરાપુરી બાપુનો એની અંદર અનેક ધૂણાઓને અને છે દરેક જગ્યાએ સેવાઓ થાય છે પણ હું દિલથી કહું છું કે ને અહીંયા ગામને તો ખોટ પડે પણ અમારા જનસેવા પણ મોટી ખોટ પડી છે મોટી ખોટ પડી છે છે અમે એક એટલે આજે એ અમારા દર્શનની પરંપરા મુજબ તમારા લોકોની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ ચલો હવે મરી ગયા એટલે મળદું મળદું અમારે મળદું નહીં પણ મૂર્તિ કહેવામાં આવે છે એ જીવ માંથી શિવ બને છે એટલે તો એની પાછળ આટલો બધો ઉત્સવ થાય છે એટલે આજે એ બાપુ નિમિત્તે એમની અંતિમ યાત્રા જે છે આજે પ્રસાર થશે ગામની અંદર પણ ગામનો ખૂબ ભાવ છે શેરી વાય દરેક શેરીમાંથી દીકરીઓ હામો લઈ અને કુમકુમ તિલક કરી અને પૂજ્ય બાપુના છેલ્લા જે આ અંતિમ આપણો સમય છે એ અંતિમ સમયની અંદર દરેક શેરીમાંથી દીકરીઓ આવી અને પૂજ્ય બાપુનું ડાયગીરી બાપુનું સ્વાગત કરશે હવે આપણે બધાએ આ વ્યવસ્થાની અંદર ધક્કા મુક્કી નહીં કરતા હોવ એ હવું રીતે આપણે વ્યવસ્થા હાચવશું આગળ બધા આદમીઓ ચાલતા હશે પાછળ બધા બહેનો ચાલતા હશે બગીચડી એક ટ્રેક્ટર રાખજો એટલે કૈડા બુઢા હોય એ બેસી શકે અને એ રીતે આપણે નગરયાત્રા ગામની અંદર આ એક મહિમા છે ભાઈ અંતિમ દર્શનનો મોટો મહિમા છે એટલે આપણે બધા એ દર્શન કરી અને ધન્યતા અનુભવશું અને અમારી દર્શનામની પરંપરા મુજબ જે સમાધિની વિધિ છે એ આખી શોભાયાત્રા પૂર્ણ થશે પછી સમાધિની વિધિ કરવામાં આવશે આની અંદર આપણે બધા ખૂબ ભાવથી પ્રેમથી સહકાર આપશું અને આ એક મહાન લાવો છે એની અંદર આપણે બધા જોડાઈ અને આપણું જીવન ધન્ય બનાવીએ અને હવે જોગાનુજોગ આપણા ધારાસભ્ય લવિનજીભાઈ પણ અહીંયા વધારા છે એટલે સમય ખૂબ થઈ ગયો છે પણ એક બે મિનિટમાં એમને પુષ્પરૂપી શ્રદ્ધાંજલિ આપી અને આપણે યાત્રાનો પ્રારંભ કરશું લવિનજીભાઈ સમ્રાથ માયાગીરી બાપુ કી જય ખૂબ જ આજે એક મહાપુરુષ જેવા માણસ આપણી વચ્ચે ખરેખર ભ્રમલીન થયા છે તો એક એમણે લાખો ભાવિ ભક્તોને એમને જીવન જીવવાની સાચી દિશા બતાવી છે અને લોકોના જીવન એ સાચા માર્ગ ઉપર લાવ્યા છે એવા મહાપુરુષ આપણે ખૂબ જ આજે એમના અંતિમ દર્શન કરીને આપણા જીવનને ધન્યતા અનુભવીએ અને એમના જીવનમાંથી કંઈક આપણે પ્રેરણા લઈ અને જે એમણે વાતો આપણા વચન મગજમાં આપણે ગુરુ ઉપદેશ આપ્યો છે એને આપણા જીવનમાં ઉતારીને આપણા જીવનને પણ કિસ્તા પવિત્ર ધન બનાવી અને હું બાપુને ખૂબ જ સાચા હૃદયથી એમને પુષ્પાંજલિ અર્પણ કરું છું અને એમના ચરણોમાં કોટી કોટી નમન કરી અને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપું છું આજે એક અમારા મહાપુરુષ એવા શિરાપુરી બાપુના શિષ્ય અને જેણે લાખો ભાવિ ભક્તોને જેને જીવન સુધાર્યું છે વ્યસન મુક્ત બનાવ્યા છે એવા એવાદેહ મહાપુરુષ દયાગીરી બાપુ ભ્રમલીન થયા છે તો એ એમને હું સાચા શબ્દોથી સાચા દિલથી ખૂબ જ પુષ્પાંજલિ આપું છું અને એમનામાંથી જે એમના અનુવાયો અને ભક્તો જે એમના વિશે એમણે માર્ગદર્શન આપ્યું છે એમને ગુરુ ઉપદેશ આપ્યો છે એ ઉપદેશને આપણા જીવનમાં ઉતારીને એને આપણા જીવનને પણ કિર્દાર્થ પવિત્ર ધન બનાવીએ એ જ બોલો સદગુરુદેવ સદગુરુ દેવુ ગુરુ મહારાજ કી જય પાર્વતી પતિ હર મહારે આજે આપણા વચ્ચેથી જે દિવ્ય અને ચેતન નિખાલસ તેઓ દિવ્ય આત્માએ વિદાય લીધી છે બ્રહ્મલીન થયા છે એ નિમિત્તે આજે આપણે બધા જાવંત્રી ગામની અંદર હજારો ની સંખ્યામાં માનવ મેરા મણ ઉમટી પડ્યો છે સંતો મહંતો ભેખ ભક્તો ગ્રામજનો આજુબાજુથી દૂર દૂર થી લોકો અહીંયા સમાધિ ના સ્થળે પૂજ્ય ડાયાગીરી બાપુના અંતિમ દર્શન માટે પધાર્યા છે અને નોંધનીય બાબત મને એ લાગી છે કે ગામની અંદર અમે જ્યારે પાલખી નો પ્રવેશ કર્યો શોભાયાત્રા પ્રવેશ થઈ એટલે ગામની દરેક દરેક શેરીએથી દરેક દરેક કુમારિકાઓ પૂજ્ય બાપુને સામયો લઈ અને પૂજન કરવા આવી અને વિશેષ નોંધ તો ત્યાં થાય છે કે આ ગામનો મુસ્લિમ સમાજ જે છે મુસ્લિમ સમાજની પણ દીકરીઓ મુસ્લિમ સમાજ પણ પૂજ્ય બાપુને એટલા ભાવથી એટલા દિલથી ચાહે છે એ દીકરીઓ પણ આવી એટલે આ જીવનનું સરવૈયું એટલે આપણો અંત જબ તુમ આયે જગત મે જગ હશે તું રોય એસી કરની ચલો તું હશે જગ રોય પૂજ્ય બાપુના નિર્વાણ પદના સમાચાર સાંભળી અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો પોતાનો ભાવ વ્યક્ત કરવા આવ્યા અને આ જ એ જ બતાવે છે કે પૂજ્ય ડાયગીરી બાપુનું જીવન નિખાલસ હતું નિષ્પાપી હતા નિર્દોષ હતા હોય એવું દેખાવું એવા હતા અને એમને જીવંત પર્યાંત સંસ્કૃતિનો પ્રયાસ સંસ્કૃતિનો પ્રચાર કર્યો લોકોને વ્યસનમાંથી દૂર કર્યા સંસ્કૃતિ તરફ વાળ્યા ગામના ખૂણે ખૂણે છેક પાકિસ્તાનની બોર્ડર સુધી એમને સંસ્કૃતિનો પ્રચાર કરી અને પોતાનું જીવન ધન્ય બનાવ્યું આવા દિવ્ય આત્માને હું જનસેવા આશ્રમ મોટી ચંદુર વતીથી એક વાત ચોક્કસ કહું કે અમારા હીરાપુરી બાપુના જે પરિવાર હતો અમારા આશ્રમનો પરિવાર એની અંદર પૂજ્ય ડાયગીરી બાપુની એને અમે હુલમણા નામે મામા કહીએ છીએ એની ભયંકર ખોટ પડી છે એ ખોટ ક્યારે અમે પૂરી કરી શકશું નહીં ભગવાન ભોળાનાથ ગુરુ મહારાજ એ દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના છે સદગુરુ હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય આપ સૌને એક દુઃખની લાગણી સાથે અને એક અમારી જે ખોટ પડી છે એ ખોટ સાથે આપ સૌને જણાવો કે અમારી આ જાવંત્રી ગામની પાવન ધરુતિમાં ગુરુ આશ્રમમાં દર ધીંગા ધીંગી ધરા હાથ ધીંગા હથિયાર નર માઢુડા નીપજે ભલો દેશ વઢિયાર એ ધરતીનું ચંદુર ગામ અને ચંદુરમાં હીરાપુરી બાપુ એમના પરમ શિષ્ય હીરાપુરી બાપુને જેના પ્રત્યે સંપૂર્ણ હેત સંપૂર્ણ ભાવ સંપૂર્ણ લાગણી અને એ લાગણીને પરિપૂર્ણ રીતે જેણે આજીવન પૂરી પાડી એવા અમારા જાવંત્રી ભૂમિના પનોતા પુત્ર મહંતશ્રી પૂજ્ય ડાયાગીરી બાપુ આજે બ્રહ્મલીન થયા ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પોતે દુઃખની લાગણી વ્યક્ત કરી ગઈકાલે રાત્રે બ્રહ્મલીન થયા તો રાત્રેથી માંડી અને અત્યારે દિવસના બાર વાગ્યા સુધી એમના શિવગણની એમના ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ રહી છે અને અમારા આ ઉત્તર ગુજરાતના આ વિસ્તાર માટે એક હંમેશાના માટે ડાયાગીરી બાપુની ખોટ વર્તાશે એ ચોક્કસ છે એ ખોટ કોઈ પૂરી નહીં કરી શકે એમનું જીવન એવું હતું એવા હજારો સેંકડો શિષ્યોને સાથે એમનો એટલો લગાવ હતો એ અને એનો પુરાવો કોઈ કે શું ચારણ તરીકે ગઢવી તરીકે હું ચતુર્દાન ગઢવી એનો પુરાવો આપું છું કે આજે ચોથ થઈ છે એટલે કે ગઈકાલે રાત્રે તીજની રાત્રિએ બ્રહ્મલીન થયા શરીર ખૂબ જ નાદુરસ્ત હતું પણ એક સંત કોટીના આત્માનું પ્રમાણ શું તો એ પ્રમાણ છે કે જેમણે દેહ છોડ્યો ને તો કોઈને દિવાળી જેવો પ્રસંગ કોઈનું નવું વર્ષ કોઈનું બેસતું વર્ષ ન બગડે આ સંતનું પ્રમાણ છે ચોથના દિવસે એમણે દેહ છોડ્યો છે એટલે સમગ્ર વિસ્તારને ક્યાંય પણ વર્ષ ઉજવવામાં નવા વર્ષને દિવાળીના પર્વને ઉજવવામાં ક્યાંય પણ એમની લાગણી ઓછી ન થાય એ વાવથી એ આત્મા પવિત્ર આત્મા છે એનો એક આ પુરાવો છે એટલે પરમ પૂજ્ય મહાનશ્રી દયાગીરી બાપુની અમારે કાયમ માટે જાવંત્રી ગામને નહીં પણ અમારા વિસ્તારને ખોટ રહેશે અને હીરાપુરી બાપુ પછી એક જ એક આ જગ્યા હતી એ અમારી જાવંતરી ગામનું ગુરુગાદી આશ્રમ એટલે પરમ પૂજ્ય મહાશ્રી દાયાગીરી બાપુ હર મહાદેવ જય માતાજી